રામ આટલો બધો ડાયરો બેઠો કઉક જે તો બોલો હું બધા હુળી ગયા હોય એવું લાગે અમને અમને નકરાત બોલાવા બોલાવ્યા છે જે તો બોલો ભલામણા આટલો બધો ડાયરો એક બાજુ તમે ફોન માં ગયો અમે તમને બહુ સાંભળ્યું છે અમે તમને બહુ સાંભળ્યું છે એક મોઢામાંથી ફાટતા તો શો જે બોલો પ્રેમથી જે બોલો આપણે આનંદ કરવા ભેગા થયા છીએ બોલો મળે મોજ કરો ને ભગવાનનું નામ લેવાનું છે અમે એક જે બોલાવી ને આ તેને કેટલા બધા બેઠા હોય આ કેટલી છે થાય આપણે એમને જ થતું કંઈક બેલેન્સ થાય આપણું કઈ ન કર્યું હોય પછી કે હું નડતું હોય હું નડતું હોય પછી દાણા જોર વારો આવે કઈ નડે નહિ કઈ કોક કરાવે ને કઈ કરો પ્રેમ થી જે બોલો એકાદી જોરદાર જે બોલો બોલ દ્વારકા રામચંદ્ર ભગવાન ગઈ તોડી નાખે તમારો બાબુ ભાવ એવો હોય કલાકાર એમ થાય કઈક પીરસી દે ઉઘરાણી આવ્યો હોય એમ બેઠા હોય તો કલાકાર હું તમને આપે કઈક બાબુ હુમળકો તો જોઈએ ને હામે અમે તો તમારા મહેમાન છીએ હમણે બે કલાક આનંદ કરીને હમણાં ઘર ભેગા થઈ જાવ પણ ભેગા થી આનો જે પ્રેમ ને ભાવ મજા છે ને એ વાત આખી જુદી છે પ્રેમ હોય પરમેશ્વર ને પ્રગટ થવું પડે એટલા માટે આપણે બધી મોજ ઘણી બધી કરવી છે જોકે લીલાપુર લીલાપુરનો મને પરિચય છે અનુભવ છે અને આવી મા ભગવતી જોગમાયા જેમ ગામના પાદર એક વડલો હોય અને આખા ગામના ઢોરને માણા બાપુ બે અને આખો વડલો જેમ સાયો માથે રાખ્યો હોય ને એવી મા તુળજા ભવાની ભગવતીના બાપુ ચારે હાથ માથે છે ભાઈ ખરેખર જોકે અમારા મને આ જ ખબર પડી મારા મોટા ભાઈ ના લગ્ન થયા છે મોતીજી બાપુ હતા જો કે વડીલો હશે એને ખ્યાલ છે મોતીજી બાવાજી મારા મોટાભાઈના સસરા થાય મારા ભાભી સાહેબ હજી છે મારા મોટાભાઈ છે પણ હું નાનો અને એ વખતે પછી તો એ ભરમગામ રેલવેમાં કઈક નોકરી કરતા હતા પણ આજ મને બાપુ એને બધા કીધું કે રાવણ નું પાત્ર લેતા હતા ને બાપુ એના લોહી માં રાવણ ઉતરી ગયેલો હો ભાઈ એ અમને આજ ખબર પડે છે કારણ કે અહીંયા આવે ને બોલતા હતા જ રાવણ જેવું આજ ખબર પડે મેં આમ બોલતા હતા અમને એમ કે ઘરાઈ જ્યા જો ઘરાય ગયા માણા આવો પાત્ર કોઈ કોઈ પણ પણ ભજવે બન્યો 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 હોય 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 ગોપીચંદ તમને એમ થાય કે બાણું લાખ માળવાનો ધણી જ ઉભો હશે એવા ચિત્ર ભજવતા હતા ભાઈ અને આજે લીલાપુર નું બાપુ નવરાત્રી નું કઈ પણ ક્યાંય વાત થાય ને તો હજી આપડા ગુજરાત માં બાબુ હજી લીલાપુર નું નામ લેવાય છે હા એવી પરંપરા જાળવી રાખી છે ધન્યવાદ ને પાત્ર સર બાકી ઘણી જગ્યાએ બાપુ હતા નામ નહોતા એવું નથી પણ લગભગ જગ્યાએ બધું બંધ થઈ ગયું કારણ કે થોડું ઘણું ને અળસ તો હોય પણ એ મા ભગવતી ની કૃપા હોય ને અમે તો અત્યારે માતાજી ના દર્શન કરવા ગયા ને તો મને આ મંદિર થી આમ એવું થયું આ કોઈ ઊંચો થાય પરસો વળી જાય એવું છે એટલે એ માં ભગવતી ની કૃપા છે સો ટકા ની વાત હું કઈ તમારા ગામ ના વખાણ કરવા નથી આવ્યું

પણ ખરેખર શાસ્ત્રી બાપુ સમર્થ સંત છે ઘણા ઘણા પરિ છે ઘણા વર્ષથી મારે પરિચય છે બાપુ પણ એવા પવિત્ર સંતોની જરૂર છે અને સંતોષ બાપુ તમને મને મારે બતાવે આ આપણે ભજન ગાઈએ છીએ કોઈને મેઘ તમે કોઈએ બનાવ્યા છે હે આ મહાપુરુષો સંતોની જ વાણી છે એટલા માટે મહાપુરુષો ઘણી બધી વાતો આપણે કરવી છે જય માતા हरे पहिरो नाम पर जिन जगम પહેલ નામ પરેશ જગમંડો જગો નર મારો હરે ઘરે જો नर नई मर हरी घर संत मिलन को जाई तजमान मो अभिमान

मारो करे भॻवी करो

નું આયોજન કર્યું છે મને મને બધા છે એ ખબર આજે ઉગતી પેઢી મને સાંભળે છે ને એટલે મારી કહું તૂટે છે ખરેખર હું વખાણ નથી કરતો પણ મારો કેવાનો મેન ગો હવે કઈ કરી કેવાનું હોય તો સાંભળે તેની શું કરીએ